તો સુરતના અલથાણ ટેનામેન્ટમાં દિવાલ ધસી પડવાની ઘટના બની. ત્યારે ભારે વરસાદને કારણે એકાએક ટેનામેન્ટની દિવાલ ધસી પડી. ત્યારે બિલ્ડિંગ બન્યાને હજુ વર્ષ પણ થયું નથી અને દિવાલ ધરાશાયી થઈ. ત્યારે ઘટનાની જાણ થતાં પોલીસ અને ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચ્યું. ત્યારે દિવાલ ધરાશાયી થતાં ટેનામેન્ટના રહીશોમાં પણ ભારે રોષ વ્યાપ્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય, સુરતના અલથાણ વિસ્તારમાં ટેનામેન્ટની દિવાલ ધરાશાયી થવાની ઘટના બની છે. ત્યારે ભારે વરસાદને કારણે એકાએક ટેનામેન્ટની દિવાલ ધરાશાયી થઈ હતી. ત્યારે બિલ્ડિંગ બન્યાને હજી વર્ષ પણ થયું નથી અને દિવાલ ધરાશાયી થવાની ઘટના થઈ હતી. ત્યારે ઘટનાની જાણ થતાં પોલીસ અને ફાયર બ્રિગેડ પણ ઘટના સ્થળે પહોંચ્યું હતું. જોકે દિવાલ ધરાશાયી થતાં ટેનામેન્ટના રહીશોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. તો મહત્વના સમાચાર સુરતથી કહી શકાય, સુરતમાં ટેનામેન્ટની એક દિવાલ ધરાશાયી થવાની ઘટના બની છે. તો સુરતના અલથાણ વિસ્તારમાં ટેનામેન્ટમાં દિવાલ ધસી પડી છે, જેમાં ભારે વરસાદને કારણે એકાએક આ દિવાલ ધસી પડી હતી. ત્યારે બિલ્ડિંગ બન્યાને હજી વર્ષ પણ થયું નથી અને દિવાલ ધરાશાયી થતાં લોકોમાં પણ ભારે રોષ વ્યાપ્યો છે. જોકે ઘટનાની જાણ થતાં જ પોલીસ અને ફાયર બ્રિગેડ પણ ઘટના સ્થળે પહોંચ્યું હતું.